કરવા માટે. ચાર કુંવારકા છોકરી છે ને, આગળ લઈને જશે બહાર.
નાની છોકરી ખાલી હશે ને, બે કોઈ પગ રાખી મોટી.
દે હેઠે કર માયું ને, હેઠે કર, બસ. એમ કર.
સ્વાહા, સમાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ભગવતે
બેસણા રે આઈ દાદાને દરકાર.
સમર્પયામિ. જ્વાલાદેવ્યૈ નમઃ. આરે માતાજીને આરતી આપો. જમણા દેવાભિવંદનમ સમર્પયામિ. તમે આરતી. ઇદં બલં મયા દત્તા પૂજિતં મયા દેવી પરિપૂર્ણા તદસ્તમે તમેવ માતા ચ પિતા.
મારા ભાભી હાર ને એવું પહેર્યું હતું ને, એ હાસા ફૂલનો હતો. મને એમ હતું કે ખોટા ફૂલનો છે, પણ ખોટા ફૂલ નહોતા, હાસા ફૂલ છે. આ જો, આ હાસા ફૂલનું સ્પેશિયલ માળી પાસે બનાવેલો છે. આ સેટ છે મોટો, પછી નાનો સેટ આ છે. કોકને એવું જ લાગે કે આ ખોટા ફૂલ હશે, પણ આ સાચા ફૂલ છે. જો, આ બધા હાસા ફૂલ છે. આ હાથમાં પહેર્યું હતું ને એ હાસા ફૂલ છે. જો, આ હાસા ફૂલનું બધું બનાવેલું છે. આ હાથને બે, પછી આ દામણી, દામણી હાસા ફૂલનું છે. કેટલું મસ્ત છે જો તો, આ હાર કેટલો મસ્ત મસ્ત છે. મને તો બહુ ગમે છે. મને આ બધું બહુ ગમે છે. જો તો ખરી, કેવું મસ્ત મસ્ત છે. મારા શ્રીમત કર્યા ને ત્યારે મારે આવા ફૂલનું હતું. જો, આ ફૂલનું બધું હતું. હવે પીળા અને વ્હાઈટ ફૂલ આવે ને એનું બધું હતું મારે. અને અત્યારે કેવું નવીન નીકળ્યું તો કેવો મસ્ત મસ્ત સેટ છે. મને તો આ બહુ ગમે. મને મસ્ત મસ્ત સેટ પહેર લેવો છે મારે. સવાર દિવસના કેટલું કામ કરતા હતા, બધું કામ હતું એ પૂરું થયું ને તો 2 વાગી ગયા. પછી ખાધું, 3 વાગે ફ્રી થયા અને અત્યારે કેટલા કહું, 4 વાગી ગયા છે. અને અત્યારે અમારે જવાનું છે બહાર. જવામાં અમે માયાબેન છે મારી યારે, હું છું, અહીંયા મારા જીયાંશભાઈ છે ને અમે જઈએ છીએ બહાર. અને અમારે હા, જીયાસભાઈ જો તમને કંઈક કહે છે. અને અહીંયા છે ને અમે અત્યારે બેઠા છીએ ગાડીની વાટે. હવે ક્યાં જશું ને એ ખુદ મને નથી ખબર, કેમ કે જઈશું ગયા છે. જીયાસ કંઈક કે.
જો મને અહીંયા આવી ગયું જો.
જીયાસભાઈ, અહીં વાગી ગયું છે જો. હવે છે ને ક્યાં જવાનું છે હજી કાંઈ ફાઇનલ નથી. ગાડી લેવા ગયા છે, ગાડી વાટે અમે બેઠા છીએ અમારા ગામના મંદિરે. તો કાલે જ અમે આવ્યા હતા ને ખોડિયારમાંના મંદિરે, રામાપીરના મંદિરે. હવે વરસાદ એ આવી જશે અને અમે તૈયાર થઈને બેઠા છીએ. હવે શું થાય તો મને નથી ખબર. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવશે મજા. હવે જવાનું બહુ આઘું છે પાછું, ક્યારે પોગશું એ નક્કી નથી. કેટલો 2 કલાકનો તો રસ્તો છે. સારું હાલો, જઈશું તો પછી મળીએ. અમે આવ્યા નથી ક્યાં જ્યાં તાર પપ્પા કઈ ગયા? હથરા પોગી ગયા છે. આ હથરા રસ્તો જાય છે ને, આ છે ને માળવા બાજુ જાય છે. હવે તો ખાકી બાપુનું ગામ છે હથરા. પાછળ આવે છે એ છે ને, એના સંજય મન ગાડી જોઈ ગઈ કે અમારા સંજય મન ગાડી છે, એટલે એ જ્યાં છે ને એમાં બેસી ગયો. આનું નક્કી કર્યું, પણ હવે ક્યારે પોગશું કંઈ નક્કી નથી, કેમ કે વરસાદ શરૂ છે ને. અત્યારે અમે જો આ પ્રાથમિક શાળા છે વાલાવાવ ગામની, અને આ છે ને આ વાલાવાવ ગામ અમારું ગઢિયાનું અમારું જૂનું ગામ છે. પેલા અમારા ગઢિયા રહેતા, હવે અમે લોકો તો અત્યારે મોવા રહીએ છીએ, પણ આ અમારું જ ગામ છે. હવે વરસાદ થોડોક રહી ગયો છે, હવે જવા દઈએ. રસ્તામાં છીએ. હવે આ આટલી મોટી નદીનો પુલ આવ્યો છે. હવે આ કયું ગામ છે તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. જો આ છે નદી. એટલે ભાઈ વરસાદ એ કેટલો કવરાયો, ઠેરથી વરસાદ શરૂ ને શરૂ છે. તો આપણે તો કોરા જ છીએ પહેલા. મસ્ત પાણી જાય છે. જો ગામડામાં ફરવા જવાની બહુ મજા આવે હો ભાઈ. બધું પાણી પાણી ને લીલું લીલું છમ વાતાવરણ છે. આપણે પોગી ગયા છીએ કેરાળા. આપણા દાદા એ માતાજી એ પગે લાગવા આવ્યા. ગામમાં પગ્યા તો વરસાદ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે. પોગી ગયા છીએ. અમારા માતાજી દર્શન કરવા માટે આવ્યા અને દાદા દર્શન કરવા માટે આવ્યા છે. જીયાસભાઈ જો અમારા રોતા હતા પણ સાના રહી ગયા છે. જીયાસ, આ સાઈડ શું લીધું તું એ? જો તમે બે આખું બનાવી તો. હા, જો કેવું બનાવ્યું છે. પોગી ગયા છીએ અને જઈશું જો શ્રીફળ ને એવું વધારે છે. જીયાસભાઈ દર્શન કરવા માટે આવ્યા છે. આ અમારા કુળદેવીમાનો મઠ છે. વરસાદ જો પાછો શરૂ થઈ ગયો છે. અમે લોકો છે ને હવે દર્શન કરી લઈએ. પછી મળીએ. જીયાસભાઈ કંઈક કહે છે જો.
છે ને હવે છે ને મારા દાદા બેઠા છે ને અહીંયા ઉકા દાદા, માલા દાદા, એના આશ્રમે જઈશું દર્શન કરવા માટે. અમારા દાદાનો આશ્રમ છે. આ મંદિરનું કામ શરૂ જ છે હજી જો. જો અમારા દાદા બેઠા છે અહીંયા, મંદિરનું કામ શરૂ છે હજી. શ્રીફળ વધારવા ગયા છે. મારા આશ્રમે આવું કંઈક છે. જીયાસભાઈને જો મજા આવી ગઈ બધા છોકરાને જોઈ. અને હાલો બધા દાદાએ દર્શન કરવા માટે. અમારા દાદાનો હે ને પેલા આવી મઢી હતી કા જીયાસ? ત્યારે તો મંદિર મોટું બને છે. હા, જો અમારા કરસળિયા દાદાનો ફોટો છે. બધી સુવિધા છે અહીં જો, રહેવાની, છોકરા માટે ઘોડિયા, ખાવા. અમારા દાદાનો આશ્રમ આવું કંઈક છે અને દાદાનો આટલો આમ હાસ છે ને કે વાત પૂછોમાં, ગમે એ તમારી માનતા હોય કે ગમે એ કામ હોય ને, તમારે ખાલી બે દીવા તમે માનો ને તોય કામ થઈ જાય. અમે તો જો બહુ માનીએ છીએ. અમારા બામણિયા પરિવારના જે લોકો હશે ને એને તો બધાને ખબર જ હશે દાદાનો કેટલું હાસ છે એ. અને અમારે જો અહીંયા આવીને કોઈ દિવસ ડ્રેસ પહેરીને ન થવાતો અને આમ બધી રીતનું બહુ જ ઓલું છે. પણ દાદા અમારું કામ ધાર્યું કરે એટલે અમે ગમે ત્યારે સુરતથી આવીને એટલે અમે દાદાએ દર્શન કરવા તો આવીએ જ તે. બીજે તો જો જઈએ કે ન જઈએ, ટાઈમ હોય ન હોય, પણ અહીંયા તો અમારે આવવું જ પડે. દર્શન એવું કરી લીધું છે અને છે ને જો આમ પાછળ નીચે આજ ન જાવ, બહુ ગારો છે વરસાદના હિસાબે. તળાવ જો આખું ભરાઈ ગયું છે. ઓલા વખતે તો અમે બહુ કાસબાને બધું ખવડાવ્યું હતું, સેવ મમરાને એવું. જો પાછળ આવો એટલું મસ્ત લોકેશન છે અને આમ જગ્યાએ ઘણી બધી છે. જો આખું તળાવ ભરાઈ ગયું છે અને એમાં કાચબાય બહુ બધા રહે છે. અને જીયાસભાઈ તો ગયા છે આમ. સારું હાલો હવે ઘડીક બેસું દાદા આગળ. આ વિહા દાદા છે અમારે, એની આગળ આના પપ્પા બેઠા છે. હા, ઘડીક બેસું. જીયાસભાઈ, મજા આવી ગઈ તમને અહીંયા?
હા, એ બહાર બધા માણસ છે.
હે?
હા, એ બોલ છોકરો
જ્યાં મહાદેવ બેઠા છે ક્યાં જીયાસ? અહીંયા બધું આ જીયાસ ને મોર દેખાઈ ગયા જો કંઈક.
એક માણસ છે અહીં બે. મોટો મેં.
તો મંદિરે પ્રસાદી આવી છે ચાની અને કોક ગાડી લાવી છે નવું, તો પેંડા વેચે છે. પેંડા તો ખાધા છે. આ ગાડી વાળા છે ને વાંગરના જ છે, વાંગરથી આવ્યા છે દર્શન કરવા માટે. ગાડી નવી લીધી છે ને તો. અને બાપુએ બધા છોકરાને વેફર વેચી તો છોકરાને મજા આવી ગઈ છે. બધા જો કેવા રમે છે. જીયાંશભાઈ આમ વૈયા ગયા છે જો.
બધા એવું મારો જેનો માયા.
કરીને ઘર બાજુ જઈએ છીએ. માયા દીદીની છે ને ગોપનાથ ગયેલા હે, તો એની વાત જોઈને અમે ઊભા છીએ. આવે પછી અમે જવાના છીએ. જીયાંશભાઈ તો અમારી ગાડીમાં બેસી ગયા છે કે જીયાંશભાઈ ખાઈ ગયા છે, પગ ધોવે છે. જો બે વખત પીડ્યો, એક વખત અહીંયા પડી ગયો ને એક વખત અહીંયા પડી ગયો. પગ ધોવા માંડ્યા છે બાપ દીકરો. જીયાંશભાઈને છે ને મારી માસી આવી જશે જો, તોડીને પોગી જાય ને. હાલો જીયાંશભાઈ, હવે અમારી ગાડી અહીંયા પડી. હવે હાંસ પડી ગઈ, અંધારું થઈ ગયું અને છે ને આપણા ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે, તો હવે ઘરે પોગી જાય. વરસાદ ન થાય ને ત્યાં પોગી ગયા છે. હવે ઘરે જાય છે અમે. આ ગામમાં તો નકરું પાણી જ દેખાય છે જો. કેરાળા તમે ક્યાં નથી આવ્યા હતા, પછી જમવાનું બનાવ્યું, જમ્યા અને અત્યારે કેટલા કહું, 12 તો વાગી ગયા છે. અને મારો જે જૂનો ફોન હતો ને એના કોમ્બો એ ગયો તો ફોટા બધા નહોતા મળતા, તો વિપુલભાઈના લેપટોપમાં છે, તો આપણે ફોટા વિપુલભાઈ પાસેથી લેવાના છે. જો વિપુલભાઈ કાઢ્યા છે બધા જીયાંશના મારા બધા ફોટા છે. અમારે વિપુલભાઈને એડિટિંગનું કામ દઈ દેવાનું છે મારા બ્લોગનું. કેમ વિપુલભાઈ, કરશો કે નહીં કરો? વિપુલભાઈ આ પાડે છે જો.